ચાલો ઉર્વશીબેન, શિવમભાઈને તાડાસન શીખવાડો તો બેટા. અરે વાહ, તાળી પાડો, તાળી પાડો. Very good. ચાલો પ્રગતિબેન, રુદ્રાંશીબેનને તાડાસન શીખવાડો તો. અરે વાહ, કરો, ખેંચો ખેંચો, શરીર ખેંચો. વાહ પ્રગતિ, બહુ સરસ, વેરી ગુડ. <laughs> ચાલો મિષ્ટીબેન, શીખવાડો તો તાડાસન. શિવમભાઈ એમ કર, પગ ઊંચા કરો બેટા. અરે વાહ, મિષ્ટીબેન માટે તાળી પાડો. બહુ સરસ કર્યું હો ભાઈ. જો સાંભળો, રોજ આવી રીતે 5 વાર, 10 વાર દિવસમાં કરવાનું, એટલે આપણી હાઈટ વધે. આપણે કેવા થઈ જઈએ? જશભાઈ જેવા.